ઓલપાડ તાલુકાના કોબા ગામના સરપંચ શ્રી દ્વારા બાળકોને પતંગ આપી પતંગ મહોત્સવ ઉજવાયો. ગુજરાતમાં મકરસંક્રાંતિનું પર્વ પતંગ ઉત્સવ તરીકે મનાવવામાં આવે છે. આનંદ ઉલ્લાસના પતંગ ઉત્સવ દ્વારા ગુજરાત તેની સાંસ્કૃતિક શક્તિનું પ્રદર્શન વિશ્વને કરાવે છે. પતંગ જેમ ઊંચે આસમાને ચગે છે તેમ ગુજરાત ચોતરફના વિકાસમાં અગ્રેસર રહી વિશ્વ ફલક પર અવ્વલ નંબર બનાવવાના પ્રયાસ સતત કરતું રહ્યું છે. સમગ્ર રાજ્યમાં જાન્યુઆરી માસમાં ખુલ્લા વિશાળ આસમાનની આકાશમાં રંગબેરંગી પતંગો જુદી જુદી સાઇઝના, આકાર અને જાત જાતના ચગવા માંડે છે. વહેલી સવારથી માંડી મોડી સાંજ સુધી બાળકો, કિશોર કિશોરીઓ, યુવાનો અને વૃદ્ધો આ પતંગોના પેચ અને સહેલની મજા માણે છે. રાત્રિના સમયે પતંગ રસિયાઓ ટુક્કલની મજા માણે છે. રાત્રિના અંધકારમાં એક જ પતંગની દોરી પર પ્રગટેલી મીણબત્તી ટુંકલમાં મૂકીને તેને આકાશમાં છોડવામાં આવે છે. અંધારામાં ટુક્કલનો દેખાવ ખૂબ જ નયનરમ્ય બને છે. મકરસંક્રાંતિ અથવા ઉત્તરાયણ આ દિવસે સૂર્ય તેની ગતિ દિશા બદલે છે અને આ દિવસે બે ઋતુઓનો સંધિકાળ પણ બને છે. હિન્દુ જ્યોતિષ શાસ્ત્ર મુજબ સૂર્ય આ દિવસે મકર રાશિમાં પ્રવેશે છે અને તેની ગતિ ઉત્તર તરફથી બને છે. પતંગ ચગાવવો અને તેની સહેલ લેવી, અન્ય પતંગો સાથે પેચ લેવા વગેરે દ્વારા પતંગની રસિયાઓ દિવસભર આનંદ લૂંટે છે. ધાર્મિક પ્રસંગો આ દિવસથી શરૂ થાય છે. ધાર્મિક માન્યતા પ્રમાણે ઉત્તરાયણના સમયે સ્વર્ગના દરવાજા ખુલે છે. ગુજરાતના ભરમાં ઉજવાતો પતંગ ઉત્સવ ખાસ કરીને અમદાવાદ, ભાવનગર, સુરત, રાજકોટ અને નડિયાદમાં અનેરો ઉત્સવ જોવા મળે છે. અહીં પતંગો અને વિવિધ પ્રકારની દોરી માંજાઓની જાત પતંગ ચગાવવા માટે ઉપયોગમાં લેવાય છે. પતંગ ઉત્સવના દિવસની આગલી રાતે પતંગ રસિયા પતંગની ખરીદી કરવા પતંગ બજારમાં નીકળે છે. આખી રાત પતંગ ખરીદીનો માહોલ સમગ્ર શહેરોમાં જોવા મળે છે. વિવિધ પ્રકારના, વિવિધ રંગો અને આકારના પતંગો ખરીદવા માટે બાળકો, યુવાનોમાં ઉત્સાહ આનંદ અનેરો જોવા મળે છે. પતંગના બજારમાં અકલ્પનીય માહોલ જોવા મળે છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પતંગ મહોત્સવ અંતર્ગત સરપંચ શ્રી દિલીપભાઈ અને અલ્પેશભાઈ હાજર રહ્યા. આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા પતંગ મહોત્સવની માહિતી આપી. શાળાના તમામ સ્ટાફ સાથે બાળકોએ ખૂબ મજા કરી.